બગોદરા ગામની પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. બાવળા તાલુકાના બગોદરા પ્રાથમિક શાળામાં દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકારની વિવિધ સત્તર જેટલી સેવાઓના લોકોને ઘર આંગણે લાભ આપવામાં આવ્યો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં બાળ આ સેવા સેતુ કાર્યક્રમમાં બાવળાના મામલતદાર, ટીડીઓ અને તાલુકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના બાવળા અજીતભાઈ, બગોદરા ગામના સરપંચ, આરોગ્ય કેન્દ્રમાંથી ટીએચઓ, સીઆરના એમઓ અને વિપુલભાઈ પરમાર વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Story report by Mahendra Makwana.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.